ભલાડા 3 દિવસથી ગુમ થયેલ યુવકની લાશ કુવામાંથી મળી. જયદીપ ઉર્ફે જલ્લુ પ્રકાશ રાવળની લાશ કુવામાંથી મળી આવી. ભલાડા પંચાયત પાછળ કુવામાં યુવકની લાશ મળતા ચકચાર મચી ગઈ. ગામના લોકો કુવા પાસે ભેગા થઈ હોબાળો કર્યો. 3 દિવસ સુધી પોલીસે કેમ કોઈ પણ પ્રકારની તપાસ ના કરી? ગામના લોકોનો આક્રોશ જોવા મળ્યો. ધારાસભ્ય કલ્પેશ પરમાર ઘટના સ્થળે પહોંચ્યા. ગામ લોકોની રજૂઆત સાંભળી ગામના લોકોએ અને મૃતકના પરિવારે ધારાસભ્ય પાસે ન્યાયની માંગણી કરી. રિપોર્ટર ચિરાગ પટેલ, ખેડા.
તમારો છોકરો હતો, કાલ તમારો છોકરો હોય.
હા, એમનું હાથ તરત ના
તમારો છોકરો તમે ના બને.
હા હા
અમે જેવું હતું તમે કરી લો.
હા
એમ છે બધાય. સમજણ પડી? બાકી હું ખુલ્લેઆમ બતાવું અત્યારે અહીંયા આગળ. કેમેરા બતાવું ખુલ્લેઆમ.
હા, કેમેરા કરવા શું લગાય?
કેમેરા બંધ દિવાળીની વાત ના નાખે. કેમેરા
હા
એવું કઈ કે તો છોડી લઈને આવી ગયો હોય ત્યાં. આ છોડી લઈને આવી ગયો. જોઈ લીધું
હા
સાહેબને કહેવાની સભ્યતા જ હતી. ફરજિયાત છે. નહીં તો ગામમાં આવ્યું, નહીં કશું છે. તમારે કોણ પછી તમને શું કરવાના?
કેમેરા બંધ છે, દિવાળી વાત ના નાખ્યા.
ના નીકળેલા.
હા હા, એ જ છે, એ જ છે.
આ ગામનો એમએલએ થઈને અમારે કશા કામમાં ના આવે કરવાનું
હા, આમ કોમન આવે તો શું કરવાનું?
કરવાનું શું ફરી? અમારે ખોલ્યા તો પોલીસ વાળા શું ગોળમાં ઘાલવાના?
શાંતિ રાખો લે, વાત કરવા દો.
એ કઈ તો નહીં ગયા સાહેબ. ઇન્ડિકેશન કર્યા વગર તમે કઈ કેમ ના આપો કે ભાઈ મેં ચેક કર્યું છે?
ચેક કર્યું તો કે નહીં?
અને એ કોલ ડિટેલ સાહેબની નીકળશે અને એ સાહેબ બોલ્યા છે એવું થોડીક વાર પહેલા.
કરવાની મારી નહીં.
એલસીબી થી ફોન કર્યો તો સાહેબ એમ કીધું કે ભાઈ હું કોલેજમાં અને આઈટીઆઈ જઈને આવ્યો છું, તો સાચું ખોટું મન કરાય આલો.
હું આ સ્ટુડન્ટ ઇસ્યુ બને સમજી લો.
એટલે મેં ત્યાં આગળ કોલ કર્યો મેડમને, કોઈ જયું નતું, કોઈ આવ્યું નહીં, પોલીસ વાળા.
કોઈ નહીં ગયું.
આ ઘેર જ નહીં આયા તો ક્યાં જવાના છે?
પંખાનો પવન ખાવા.
3-4 દિવસ ઘેર નહીં આયા ને કઈ આ પૈસા દારૂ ના પૈસા લેવા
હવે નહીં ચાલે કે જવું પડે.
લેવા દારૂ વાળાના
સિક્યુરિટી લેવા આવી જાય છે.
પેટ્રોલ ડીઝલ બારીને આવા કરે પોલીસ વાળા હપ્તા લેવા.
અમને પૈસા લેવા રસ બીજા કશે એમ નહીં.
હા, કઈ રસ નહીં.
અને આમાં ના મળે, દારૂ ઉતારવા જ મળે લે ભાઈ.
આ કોકનું છોકરું મરી છોકરું મર્યું, અમને એવું છે.
અરે દારૂ ટ્રકો ટ્રકો ઉતરતી હોય તો એની માણસ તો બેઠા બેઠા ઉતારે.
મારા છોકરાના જીવનું જોખમ છે, મારા છોકરાના જીવનું જોખમ છે.
એની જવાબદારી નહીં કે કોને ફોન કર્યો, શું થયું.
ભલાડા મિની દીવ છે ભાઈ, કેટલું મળે એમાં કાર્યવાહી
વીડિયો મોકલવાના છે.
લાલિયાવાડી ચાલે છે. તમે પોલીસ સ્ટેશનમાં રૂપિયા આલો તો તમારું કામ થાય, રૂપિયા આલો તો. હું એમ કહું છું કે કોઈ અધિકારીનો છોકરો કિડનેપ થયો હોત, એના અધિકારી છોકરાને કોઈ ઉઠાઈ ગયો હોય તો સાહેબ કલાકમાં જ ગાડીઓ દોડતી થઈ જાય, કલાકમાં એમને કોલ ડિટેલ મળી રહે. તો શું એ અધિકારીના છોકરા છોકરા અને ગામડાની પ્રજાના શું કીડી મકોડા છે? ગામડાની પ્રજા કીડી. આજ મારો જેવો, આજ તમારા ગામનો જશે, આ ગામનો જશે, આ કઈ કીડી મકોડા છે બધા ગામની પ્રજા? અધિકારી છોકરો જાય તો કલાકમાં ગાડીઓ દોડતી થઈ જાય છે અત્યારે. અને જ્યારે આ બનાવ પછી, આ બનાવ બન્યા પછી મારા છોકરાએ ગામના તમામ કુવા, તમામ અવાર જગ્યાઓ બધે રોજ છોકરા તપાસ કરે છે. પણ આજે અચાનક આ વસ્તુ જોઈને અને ત્યારે કોઈ મારા છોકરાને બૂમ પાડી કે તારો ભાઈ અહીં આગળ પડ્યો છે, ત્યારે એમને ખબર પડી કે આ છોકરો અહીં છે. હકીકતમાં અહીં આગળ કોઈ એને આજે નાખી ગયું છે. જો આ કેમેરા સામે સામે કેમેરો છે, મહાદેવ આગળ સામે કેમેરો, એ કેમેરો ચાલુ હોત તો કોણ નાખી ગયું, શું થયું એ બધું પકડાત. પણ ટોટલી લાલિયાવાડી ચાલે છે, ટોટલી માતર તાલુકામાં લાલિયાવાડી ચાલે છે, ટોટલી ખેડા જિલ્લામાં લાલિયાવાડી ચાલે છે. ખરેખર વિકાસના નામે આ એક કાળો ધબ્બો છે. મને મારો છોકરા મને ન્યાય કલાકમાં, હજુ કહું કલાકમાં મને કોલ ડિટેલ આ બધું નહીં મળે તો સુધી મારા છોકરાની લાશને કુવામાંથી નહીં કરવા દઉં. અને જો પોલીસ વાળા જબરજસ્તી કરશે તો હું મારું ફેમિલી લઈ અને આ કુવામાં હું આત્મવિલોપન કરીશ. આ જ કુવામાં મારું ફેમિલી લઈને હું પડીશ. જો મારે ન્યાય જોઈએ, મારે કલાકમાં ન્યાય જોઈએ. હું એક ભારતનો નાગરિક છું, હું ભારતનો નાગરિક છું. મારે કલાક એમનો છોકરો ગાયબ થયો તો કલાકમાં બધું આવે. કોઈ અધિકારી છોકરો થયો હોય, કોઈ નેતાનો છોકરો ગાયબ તો કલાકમાં ગાડી દોડતી થાય. અને કોઈ આવા લોકો થયો તો કોઈ 4 દિવસ 5 દિવસ આવે, 10 દિવસ આવે, અઠવાડિયે ડીએસપી કન જાય, અઠવાડિયે એસપી કન જાય, આપણે ના થાય આવા જવાબ આપે છે આ લોકો. એક કલાકમાં કોલ ડિટેલ નહીં મળે તો સુધી આ લાશ નહીં કાઢવા દઉં. હું મારા પરિવારને લઈ અને કુવામાં જંપલાઈશ, મારા પરિવાર હાથે હું પડીશ કુવામાં,
પેલા નાખજે મારા પેલા બધે.
મારા પરિવાર હાથે કુવામાં પડીશ.
હે ઉમંગ.
હું પગલા તો મારા છોકરાને જીવનું જોખમ છે, મારા છોકરાને જીવનું જોખમ છે. 4.